ચોથો પ્રશ્ન મારો એવો છે કે તમારા ઘરના સપોર્ટ કરે છે?
દવાના રિપોર્ટ કરાવ્યા તો કંઈ કોરોના ને એવું કંઈ હતું નહીં. મારા મગજમાં તો એવું કે ભાઈ હું કદાચ ન હોય કે મારા ઘરના ન હોય, અત્યારે તો અમે બે ચલાવીએ, અમારી હાજરી ન હોવા હોય તો પણ આ વસ્તુ ચાલતી રહી.
નમસ્કાર મિત્રો, માધવ ફેમિલીમાં તમારું સ્વાગત છે. આજ એવી સ્ટોરી લઈને આવ્યા છે મનની વાત, જે આપણે જીતુ બાપુ છે એને આપણે થોડીક બે ચાર વાતો કરવાની છે, બે ચાર વાતો આપણે પૂછવાની છે, આપણે એની પાસે દસ પ્રશ્ન કરવા છે. તો ચાલો એની પાસે આપણે દસ ને પ્રશ્નનો થોડોક સોલ્યુશન આપણે મેળવી લઈએ. ગામના લોકો પૂછે છે, કંઈક બહારના લોકો પૂછે છે, કે ઘણી ઘણી વાતો મને પણ યાદ નથી, ઘણી ઘણી વાત મેં પણ સાંભળી નથી. ચાલો આપણે એના પ્રશ્ન પૂછી અને આપણો પ્રશ્નનો સોલ્યુશન મળી. ચાલો આપણે સરસ મજાના વિડીયોની શરૂઆત કરતા પહેલા આપણે જીતુ બાપુનું જે આપણે એનું નામ અને ગામ પૂછી લઈએ.
મારું નામ જીતુગીરી, માધવપુર ઘેડ, શિવકૃપા હરતું ફરતું અન્નક્ષેત્ર.
ને તમને સરસ મજાના આપણે અન્નક્ષેત્ર ચલાવો છો, એની તમને શરૂઆત ક્યાંથી કરી?
આપણે શરૂઆત તો બે હજાર ઓગણીસથી કરેલી, બે હજાર એકથી કરેલી હે, બે હજાર એકથી.
બે હજાર એકથી. ઓ, ત્યારે મારો જન્મ થયો હતો ત્યારે.
હા, ત્યારે બધું સીમિતમાં કે ભાઈ ઘરે રસોઈ બનાવતા ને પછી મેળામાં જતા ને એવું બધું હાલતું. પણ બધા છોકરા છોકરા બધા ભેગા થઈને ઘરે રસોઈ બનાવતા ને પછી મેળામાં કોઈ એવું નબળું માણસ હોય એને દઈ આવતા. પછી એવી રીતના ચાલુ તો પછી એવો વિચાર આવ્યો કે આપણે મેળાની અંદર કંઈક કરીએ એમ. પછી મિત્ર મંડળને મળીને મારા અમુક મિત્ર છે, વેપારી મિત્ર, એને એને મળ્યું હું. એ કીધું બાપુ તમે ચાલુ કરો. પછી આપણે મઢિયા લગભગ છ થી સાત વર્ષ મેળામાં ચલાવ્યું છે.
પ્રશ્ન નંબર ત્રણ કે તમને આવો સરસ મજાનો વિચાર ક્યારે આવ્યો?
વિચારમાં તો એવું છે કે જ્યારે કોરોના આવ્યો ને ત્યારે એવા ઘણા એવા પરિવાર હતા તો જેને તમે જોવો ને તો તમને એમ લાગે કે કોરોના જ છે. દવાના રિપોર્ટ કરાવ્યા તો કંઈ કોરોના ને એવું કંઈ હતું નહીં, પણ માણસ પીડા પડતા ગયો. એટલે હું એના ઘેરે ગયો, ડાયરેક્ટ રસોડામાં વયો ગયો ને બધું જોયું તો તેલ, મીઠું, મરચું કોઈ વસ્તુ એને એની પાસે હતી નહીં.
ઓ,
પછી હું ઘેરે આવ્યો કે ભાઈ મારા ધર્મપત્નીને કીધું કે ભાઈ આ રીતના આવી પોઝિશન છે. એટલે મારા ઘરના સમજી ગયા કે ભાઈ એ કે હું સમજી ગઈ તમે શું કહેવા માગો એમ.
પછી ઘેરે ઘેરે ઘેરેથી રસોઈ બનાવી અને પાર્સલ બનાવી અને બાજુવાળાને ખબર ન પડે એ રીતે અહીંયા એના જમવાનું પહોંચાડવું ચાલુ કર્યું.
આયોજન એવું ચાલુ કરી દીધું.
એવું આયોજન ચાલુ કર્યું. એટલે અઠવાડિયું દસ દિવસ એવું થયું તો કરિયાણું ખૂટવા માંડ્યું. ભાઈ મારા એક મિત્ર છે, એને મેં વાત કરી કે ભાઈ આ રીતના આવી પોઝિશન છે.
હમ.
તો કે
એ એ તમારા મિત્રનું નામ કહી શકો?
નહીં, નામ એ એને ખોટું લાગશે, નામ કે ને તો.
એવું છે, કશું વાંધો નહીં.
એટલે એને પછી કરિયાણું મોકલાવ્યું, પછી ચાલુ કર્યું. પછી મને એવો વિચાર આવ્યો કે ભાઈ આ લોકો તો અત્યારે ધંધો નથી એટલે એ બેઠા ઘરે, પણ જેને આગળ પાછળ કોઈ નથી એની એની પોઝિશન શું હશે?
સાચી વાત. હા, એ શું કરશે? હા,
એટલે એવી પ્રેરણા થઈ કે ભાઈ આપણે કાયમી માટે જે લોકો નિરાધાર લોકો હોય ને એના માટે હરતું ફરતું અન્નક્ષેત્ર ચાલુ કરીએ.
પાછું મિત્રો હરતું ફરતું એટલે એવી જગ્યા કે તમે બે કિલોમીટર છેટા હોય ને ત્યાં જઈને આ અન્નક્ષેત્ર જમાડી અને આવે એવું અન્નક્ષેત્ર. ચાલો મિત્રો, આપણે નેક્સ્ટ આપણે ચોથો પ્રશ્ન મારો એવો છે કે તમારા ઘરના સપોર્ટ કરે છે?
મારા ઘરના સપોર્ટ એટલો કરે કે એના થકી જ હાલે એમ. બાકી મારી કોઈ એવી તાકાત નથી કે હું આ અન્નક્ષેત્ર ચલાવી શકું. સવારે ચાર વાગે ઉઠીને એ રોટલા ઘડવા બેસી જાય, બધું કામ કરે, ઘરનું કામ કરતા જાય ને અન્નક્ષેત્ર એટલી મદદ કરે કે ભાઈ એના એના એનાથી હું અધૂરો છે એમ.
હા,
એ ન હોય તો મારું કંઈ ન આવે.
મેન વસ્તુ એવું છે કે રસોઈ બનાવી. સવારની પોરમાં આપણે તમે ઉઠો ત્યારે તમને ખબર જ કે મમ્મી અત્યારે રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી દે છે. હવે તમે એને એવું પૂછ્યું છે કે તમે ક્યારે બનાવી અત્યારે રસોઈ તમે રાખી છે? સવારની છ વાગે અથવા પાંચ વાગે ઉઠીને આપણા માટે રસોઈ બનાવે છે. આ લોકો તો ચાર વાગ્યા ઉઠીને રસોઈ બનાવે છે. વિચાર કરો મિત્રો. આપણો મેન સવાલ એટલે પાંચમો પ્રશ્ન એ આપણે પૂછી લઈએ. ઘણા લોકોનો સવાલ છે, ઘણા લોકો મને કીધું છે કે આ વસ્તુ કઈ રીતે ગામનો એવો કે ભાઈ મારો એવો પ્રશ્ન છે કે જ્યારે તમે અન્નક્ષેત્ર બધું ચલાવો છો એમાં જે જ વસ્તુ છે, કંઈ કરિયાણું છે ઘટતું હોય કે કંઈ વસ્તુ કમી હોય તો એ વસ્તુ કઈ રીતના પૂરી થાય?
એમાં મારા ખાસ મિત્રો છે કે જેને હું મારા ભાઈથી વિશેષ માનું, એ લોકોને હું કહી દઉં કે ભાઈ આ વસ્તુ ઘટે તો એ લોકો કહી દે કે વાંધો નહીં. પછી કોઈ બસો પાંચસો રૂપિયા આપતા હોય કે ભાઈ બાપુ આ આમાં વાપરજો એની ઉપર, અને એની ઉપરથી જ આ બધું હાલે. બાકી આપણી પાસે તો કંઈ એવી કોઈ મિલકત છે નહીં કે આપણે એકલા હલાવી શકીએ. આ રીતના હાલે એમ.
હવે છઠ્ઠો પ્રશ્ન એવો છે કે તમને અન્નક્ષેત્ર ચલાવો છો તો ગામના સપોર્ટ કરે છે?
ગામના ઘણા સપોર્ટ કરે, પણ મેન મારા જે પંદર વીસ જણા દોસ્તાર છે, આ છે બધા, એ ટેકો દે. અને મારે જ્યારે પણ કામ પડે ત્યારે મારું ગ્રુપ ઊભું રહે. રાતના બે વાગે ફોન કરીએ તો રાતના બે વાગે શિવકૃપા અન્નક્ષેત્ર ગ્રુપ જ છે મારું.
તમારું
પણ એ બધા એ મજૂરી જ કરે, પણ આપણે જ્યારે રાતના બે વાગે જરૂર પડી હોય કે ભાઈ જરૂર છે આવો, એટલે એ હાજર થઈ જાય.
યોગ્ય સમયે ગમે ત્યારે જીતુ બાપુનો ફોન આવે એટલે એને કહેવાનું એવું છે, ગમે ત્યારે હું કોલ કરું કે ગમે ત્યારે જરૂર હોય તે આખું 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 ગ્રુપ ઊભું થઈ જાય, તમે કામ કરો, અમે આગળ જ છે. સાતમો પ્રશ્ન છે કે તમે તમારી પાસે પૈસા કેટલા છે?
કઈ નહીં, રામ ભરોસે.
ને બધાના મનમાં પ્રશ્ન હોય જ છે કે પૂછવા કે ન પૂછવા, પૂછવા કે ન પૂછવા.
હમ. હા, આમાં એવું છે કે માણસોને એમ એવું થતું હોય કે આ માણસ આને આપતું હશે, આ માણસ આને આપતું હશે, એટલે એના કારણે ઈ એને એવું થાય કે ભાઈ વાંથી આવે ને હું બરોબર.
હા,
પણ હકીકત કોઈને કઈ ખબર જ ન હોય કે આ કઈ રીતે હાલે એમ. અત્યાર સુધી મને ખબર નથી હું કઈ રીતે અન્નક્ષેત્ર હલાવવાનું. બરોબર, રામ ભરોસે હાલે.
બધું રામનો ભરોસો હાલે. મેં આપણો આઠમો પ્રશ્ન, તમારા જીવનમાં કેવું ચાલે અત્યારે? તમારા જીવનમાં
મારા જીવનમાં જ્યારે અન્નક્ષેત્ર ચાલુ કર્યું ને પછી એવો ચેન્જ આવ્યો ને કે ટૂંકમાં અમે બધું જોઈ લીધું કે હવે કઈ આમ કઈ કોઈ ઈચ્છા છે નહીં.
હમ કઈ રહ્યું નથી જીવનમાં,
હા હા, એ પૈસા વાળા જોઈ લીધા, ગરીબ માણસ જોઈ લીધા, કઈ રીતે રે, કેવું કેને કેવું મહત્વ મળે, બધી આમ લાઈવ જોઈ લીધું.
લાય જોઈ લીધું, નજરે આંખો જ જોઈ લીધું બધું, કેવું કેવું પરિસ્થિતિ હાલે બધાને.
હા હા હા.
ચાલો મિત્રો, આપણે નવમો પ્રશ્ન પૂછી લઈએ કે જીતુ બાપુ, તમને કોઈની વાતનું દુઃખ લાગે છે?
મને જ્યારે અન્નક્ષેત્ર ચાલુ કર્યું ત્યારે પેલા લાગતું હતું, પણ હવે એવું થાય કે ભાઈ એ વાતું કરવા વાળાને એની રીતે કરે, એ જે જેની બુદ્ધિ એવી વાતું કરે એમ.
હા, કરવા જેવું. હા,
અને હવે તો હું આંધળો ને બેરો ને બધું થઈ ગયું, એટલે મને હવે કઈ ફેર પડતું નથી કે કોણ મારી શું વાત કરે.
ઓહ, હા, સારું કામ તમે જે કરતા હોય ને એમાં ઘણા લોકોને ખરાબ વસ્તુ ખરાબ કહેતા હોય કે ભાઈ તમે પૈસો ક્યાંથી કાઢો, કઈ કઈ બીજી કઈ વાતો છે.
હા હા હા,
ભાઈ જે તમે સારું કામ કરો છો ને મિત્રો, એ તમે છે ને જે લોકો કરતા હોય ને એને સપોર્ટ કરો, નહીં કે નહીં કે એને ટીકા ટીકી કરો કે ભાઈ વાં આપી નથી ગયો, આવી વસ્તુથી આવી થઈ ગઈ વસ્તુ.
ખરાબ ખરાબ વાત કરવા વાળા વધારે હોય ને સારી વાત કરવા વાળા ઓછા હોય, પણ હવે એથી કોઈ ફેર જ નથી પડતો કે ભાઈ ઓલો મારી ખરાબ વાત કરે તો કે ભાઈ એવી એની બુદ્ધિ એમ.
હા, ને આપણો ઓડિયન્સનો દસમો સવાલ મેન છે, તમને બધાને ખબર જ છે, આપણે ત્યાંથી શરૂઆત કરી છે. તમારા મનમાં રહી ગયેલ એક વાત.
મારા મનમાં એક એવો ખટકો છે કે જ્યાં સુધી અમે બે માણસ છે ત્યાં સુધી તો વાંધો નથી, પણ કદાચ અમે બે માણસ શરીરમાં ન હોય તો આ વસ્તુ હાલવી જોઈએ, એવો એક અંદર મનમાં મને ખટકો આવ્યો. અને કુદરત જે ભોળાનાથ કરશે તો એવું બધું થશે.
ચોક્કસ ચોક્કસ. ને મિત્રો, આ તમારો વિચાર જ એવી છે, જે મિત્રો કે જે લોકો આપણે કાલનું કરતા હોય કે આજનું કરતા હોય એ લોકોને ખાલી એને આજનું ને કાલનું વિચાર, બધાને મનમાં એવું જ પડ્યું હોય કે કાલે શું કરું ને આજે શું કરું એવું હોય. અત્યારે બાપુના મનમાં એવો વિચાર છે કે આ અન્નક્ષેત્ર અમે અત્યારે ચલાવી રહ્યા છીએ, એનાથી દસ વર્ષ કે પચાસ વર્ષ ચાલીસ વર્ષ પછી એ પછી આગળનું શું, આગળ કોણ ચલાવશે, એ એક પ્રશ્નની વાત છે મિત્રો. ને આની પાછળ કોઈ આવશે?
મારે મારે મારા મગજમાં તો એવું કે ભાઈ હું કદાચ ન હોય કે મારા ઘરના ન હોય, અત્યારે તો અમે બે ચલાવીએ, અમારી હાજરી ન હોવા હોય તો પણ આ વસ્તુ ચાલતી રહી,
હા, ચોક્કસ ચોક્કસ.
બરોબર. એ માટે મહેનત કરવાની જરૂર છે થોડીક.
ને તમારું ગ્રુપ પણ બહુ બેસ્ટ છે કે જ્યારે ત્યારે ગમે એ પ્રસંગ હોય, ગમે એ તહેવાર હોય કે આપણું અન્નક્ષેત્ર હોય, શિવકૃપા અન્નક્ષેત્ર હોય, તો ત્યારે ગમે ત્યારે રાતના દિવસ કરે એક કરીને અન્નક્ષેત્રનું કામકાજ કરવા આવે જ બધા લોકો.
હા, બહુ. અને પાછા એ લોકો એવું નહીં કે ભાઈ બાપુ કે એ કરવું કે આ, મારે કોઈને કઈ કહેવું જ નથી પડ્યું ભાઈ તમે આ કરો તમે આ કરો, એની રીતે એના ઘરનું હોય ને એ રીતે જ કામ કરતા હોય. અને એટલો હોશ હોય ને એનો કે તમે જે અન્નક્ષેત્રમાં ચાલુ કર્યું હોય તમે અહીંયા આવો એટલે ખ્યાલ જ ન હોય કે ફોન આમાં ફોન કરતા કરતા બધા કરતા કરતા જ હોય, <laughs> મહેનત હોય બધા.
આ મોટી એ એ એક મુદ્દાની વાત છે કે બધાને છે ને બધાને એને રીતના કામ કરે બધા, એવું ને કે ટોક ટાક કરે કે તું ઓલું કર તું ઓલું કર કે.
હા હા, ટોકટાક નહીં,
ચલો, સરસ મજાના દસ પ્રશ્ન આપણે પૂછ્યા છે ને થોડોક આપણે હવે થોડોક લાંબો વિડીયો બની ગયો છે, તો મિત્રો આપણે વિડીયો આપણે સંપૂર્ણ બંધ કરીએ ને બાપુ તમને દુઃખ લાગ્યું છે સોરી.
કઈ વાંધો નહીં.
ને આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં કંઈક કંઈક નવું લાવશું. ચાલો મિત્રો, બાય.